નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. દેશના કપાસ વાવેતરમાં ખાંચો પડ્યો હોવાના રિપોર્ટથી કોટન બજારમાં ધીમો કરણ શરૂ થયો છે. એમાં કેટલાક રાજ્યો સહિત ગુજરાતનો કપાસ ભારે વરસાદથી પ્રભાવિત થયો છે. Gujarat સહિત દેશમાં કપાસનું ઉત્પાદન ઘટવાનું ચિત્ર ઊભું થયું છે. આજ 2 મહિના પહેલા સારા કપાસના બજારમાં માંડ રૂપિયા 1500ને ટચ થતી હતી, તે વધીને રૂપિયા 1700ની સપાટીએ આંબી ગઈ છે. ગુજરાતના કપાસ વાવેતર અને ઉત્પાદનમાં સૌરાષ્ટ્રનો હિસ્સો મહત્વનો છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1400થી 1721, અમરેલીમાં 1070થી 1638, સાવરકુંડલામાં 1300થી 1675, જસદણમાં 1350થી 1605, બોટાદમાં 1275થી 1685, ગોંડલમાં 1201થી 1666, કાલાવડમાં 1395થી 1600, બાબરામાં 1417થી 1653, જેતપુરમાં 1046થી 1652, વાંકાનેરમાં 1200થી 1725, મોરબીમાં 1336થી 1486, રાજુલામાં 1451થી 1651, હળવદમાં 1051થી 1601, બગસરામાં 1100થી 1565, ભેસાણમાં 1000થી 1654, ધારીમાં 1391થી 1500, ધ્રોલમાં 1400થી 1568. તો મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.